नमस्कार मित्रांनो, कैसे हो सभी? मजे में। और आज हम आए हैं तुषार भाई एंड हाथ ALISHA कुमारी के शादी में आए हैं और यहाँ पे खाने का चालू है। ये देखो, पूरा लगन वाला आ गया है। गलकुन उधर से, सापुतारा गलकुन से अभी खाना चालू है। और यहाँ पे अच्छी अच्छी लकड़ी है, लड़की है। और यहाँ पे ये देखो, और यहाँ भी बहुत अच्छी पब्लिक है, महाराष्ट्र मिक्सचर है। तू यहून दिसता, तू यहून हाय करो। यहून नहीं हुयो, यहून ये, जहाँ हुयो। ये तहान तो। वैसे मोबाईल का नहीं। खाता हात मी दाखवीन आजना पुरा लगन विधीना व्हिडिओ। ये बघा। दबार ठेव, ये दबार ठेव। काय हो? ए नवरा, ए नवरा। बेस आणि? बेस, चांगला, चांगला।
વર અને કન્યા તૈયાર થાય અને ત્યાર પછી આપણે લગ્ન વિધિમાં આગળ વધીએ. એના પહેલા ખાસ આજે લગ્નના બંને પાત્ર જેવો છે, અને પાત્રો આ પ્રસંગને માટે તેઓ તૈયાર થાય અને એના માટે જે પણ કપડાં લાવવામાં આવ્યા છે એના માટે આપણે પ્રાર્થના કરીશું અને આવો આપણે
પછી એના પાછળ. લાવા तुम्ही, લાવા तुमना काम।
वाटी भर, वाटी भर तुझी पातळाची, वाटी भर, वाटी भरव तुझे पातळाची.
वाटी भर, वाटी भरव तुझी पातळाची. वाटी भर, वाटी भरव तुझी पातळाची.
वाटी भर, वाटी भरव तुझी पातळाची. वाटी भर, वाटी भरव तुझी पातळाची.
सासूबाई, आतेबाई व तुझी वाटी भरा. सासूबाई, आतेबाई व तुझी वाटी भरा.
निळा पातळ, पिवळा पातळ व तुझ्या लग्नाचा. निळा पातळ, पिवळा पातळ व तुझ्या लग्नाचा.
निळा पातळ, पिवळा पातळ व तुझ्या लग्न.
TUSHAR કુમાર, લગ્નની પવિત્ર હાલતમાં ઈશ્વરની આજ્ઞાઓ અનુસાર ALISHA કુમારીને તમારી પરિણીત પત્ની કરી લેવા ઈચ્છો છો? માંદગીમાં તથા તંદુરસ્તીમાં તમે તેના પર પ્રેમ રાખશો, તેને આશ્વાસન આપશો, તેનું સન્માન જાળવશો ને તેની સંભાળ રાખશો? વળી તમે બંને જીવતા રહો ત્યાં સુધી અન્ય સર્વનો ત્યાગ કરીને તમે કેવળ તેની જ સંગાતે રહેશો? હા, હું એમ કરીશ.
જરા મોટેથી બોલજો.
માઇક, આપણી પાસે માઇક નથી. હા.
માઇક નથી, મોટેથી બોલજો.
ALISHA કુમારી, લગ્નની પવિત્ર હાલતમાં ઈશ્વરની આજ્ઞાઓ અનુસાર TUSHAR કુમારને તમારો પરિણીત પતિ કરી લેવા ઈચ્છો છો? માંદગીમાં તથા તંદુરસ્તીમાં તમે તેમના પર પ્રેમ રાખશો, તેને આશ્વાસન આપશો, તેનું સન્માન જાળવશો ને તેની સંભાળ રાખશો? વળી તમે બંને જીવતા રહો ત્યાં સુધી અન્ય સર્વનો ત્યાગ કરીને તમે કેવળ તેની જ સંગાતે રહેશો? હા, હું એમ કરીશ. પોતાની જગ્યા પર ઊભા થઈ જાઓ. તમારે બંને છોડવાનું નથી. માતા પિતા તમે છોડી દેજો. હવે તમે પોતાની જગ્યા પર બેસો. તમારે ઊભા રહેવાનું.
હું તુષાર કુમાર.
હું તુષાર કુમાર.
એલિસા કુમારીને.
એલિસા કુમારીને.
મારી.
મારી.
પરિણીત.
પરિણીત.
પત્ની તરીકે.
પત્ની તરીકે.
સ્વીકારી લઉં છું.
સ્વીકારી લઉં છું.
અને.
અને.
સારી હાલતમાં.
સારી હાલતમાં.
માઠી હાલતમાં.
માઠી હાલતમાં.
સંપત્તિમાં.
સંપત્તિમાં.
દરિદ્રતામાં.
દરિદ્રતામાં.
મંદવાડમાં.
મંદવાડમાં.
તંદુરસ્તીમાં.
તંદુરસ્તીમાં.
ઈશ્વરના.
ઈશ્વરના.
પવિત્ર.
પવિત્ર.
વિધિ અનુસાર.
વિધિ અનુસાર.
આજ દિનથી.
આજ દિનથી.
મરણ પર્યંત.
મરણ પર્યંત.
તમારા પર.
તમારા પર.
પ્રેમ કરવા.
પ્રેમ કરવા.
અને.
અને.
તમને.
તમને.
પ્રસન્ન રાખવા.
પ્રસન્ન રાખવા.
હું.
હું.
તમારી સાથે.
તમારી સાથે.
બંધાવું છું.
બંધાવું છું.
એ વચનો.
એ વચનો.
એ વચનો તમે એ ખાતરી સાથે એ ઈશ્વરની પવિત્ર હાજરીમાં અને બંને ગામની પંચ વચ્ચે એ તમે એ વચનો આપ્યા છે. એ માંદગી હોય, તંદુરસ્તી હોય, સુખ હોય, દુઃખ હોય, ગમે તેવા સંજોગો પરિસ્થિતિ હોય, પણ તમે કીધું છે કે હું એ વચનથી બંધાવું છું. બરાબર? એ ખાતરી તમે એલિસા કુમારીને આપી છે કે મરણ પર્યંત હું તમારી સાથે અને સંગાતે રહીશ. બરાબર? એ વચનો તમારે ખાસ યાદ રાખવાની જરૂર છે. એલિસા કુમારી. હું એલિસા કુમારી તુષાર કુમારને મારા પરિણીત પતિ તરીકે સ્વીકારી લઉં છું અને સારી હાલતમાં, માઠી હાલતમાં, સંપત્તિમાં, દરિદ્રતામાં, મંદવાડમાં, તંદુરસ્તીમાં ઈશ્વરના પવિત્ર વિધિ અનુસાર આજ દિનથી મરણ પર્યંત તમારા પર પ્રેમ કરવા અને તમને પ્રસન્ન રાખવા હું તમારી સાથે બંધાવું છું. એ જે વચનો તે તુષાર કુમારને આપ્યા છે, એ બધી જ પરિસ્થિતિની વાત આવે. એ ઈશ્વરની પવિત્ર હાજરીમાં અને બંને પંચની ઉપસ્થિતિમાં આ જે વચનોના કરાર સાથે તમે એમને વચન આપ્યું છે કે હું મરણ પર્યંત હું તમને તમારા પર પ્રેમ રાખીશ, અને એ રીતે તમે આ કરારથી તમે જોડાયા છો. ત્યારે ખરેખર ઈશ્વરના નામને ધન્યવાદ આપીએ છીએ. જ્યારે મંગલસૂત્ર પહેરાય ત્યારે આપણે જોરદાર આપણે તાળી પાડીને તેમનો આવકાર કરીશું.
पोवी दे एम देश मग फिर। पोवी दे मग ये धरी राखजो से फोटा।
तू फ्रेम धरी ले, एक जागून एडजस्ट करी थाव।
पोवी दे
आता, आता पोवी दे, फोटो पडी गया।
लोकां तो ताळी नी पाडो तिसा।
ताळी पाडता।
भूली जाता है।
असा ताळी पाडा, असा ताळी पाडा। शाबास।
शाबास बेटी।
जीव करेला है। मिठाई दे। रेडी राखजा हो कैमरा, लगेज खावाड़ी देता। हाँ, पाडी लीजा फोटा। पडना? हाँ, खावाड़ी दे। हाँ, तो आमी थुका के जहान। आता अक्का जना यूट्यूबर जावला हास। जीतलान। जीतलान। नवराना आईसला ले, भासला ले, जेवण ले। मग नवरी बाई व।
मग कांदा बटाटा खायनास काय?
वडक नास का? Best, thank you.
એ લોકોને કહો કે અમે કહીશું હવે.
हाँ।
टिश्यू? ये ले सर। इकडे।
डीजे वाला बोलू लागे। चल ठेवा ना हात।
જ્યારે આ પતિ પત્નીને આપણે લગ્ન તરીકે જાહેર કરીએ છીએ, એ શબ્દ કહેવામાં આવે કે આ લગ્ન થયું છે અને આ લગ્ન જાહેર થાય છે, ત્યારે આપણે દરેક જણ એ આશીર્વાદના રૂપમાં એ ફૂલો પણ આપણે એમના પર નાખીશું. જ્યારે કહેવામાં આવે ત્યારે તમે ખાસ ધ્યાન પર રાખશો. તુષાર કુમાર અને ALISHA કુમારી આ બે જણે પવિત્ર લગ્ન વિધિમાં જોડાવાનો એકબીજા સાથે કરાર કર્યો છે અને ઈશ્વર તથા સભા સમક્ષ એની કબૂલાત કરી છે. અરસ પરસ એકબીજાને સોંપાઈ જવાની પ્રતિજ્ઞા લીધી છે. વળી મંગલસૂત્રની આપલે કરીને તથા ફૂલહારની આપલે કરીને એકબીજાના હાથ જોડીને તે પ્રદર્શિત કર્યું છે. તેથી ઈશ્વર પિતા, ઈશ્વર પુત્ર, ઈશ્વર પવિત્ર આત્માના નામમાં હું હવે તેમને પતિ પત્ની થયેલા જાહેર કરું છું.
નહીં લાગે.
દંપતીને માટે આપણે ખાસ પ્રાર્થનામાં નમીશું અને પ્રાર્થના કરીશું. દરેક જણ આપણે.
આજે એક તમને ગણન લાગે. એખાદ ગવસ.
બે નંબર પર એગ્રીમેન્ટ ટિકિટ પર આવી.
આપણે સહી કરી લીધી તો હાથમાં ધરી પાડી લે એમનારો.
પછી આપો ને, આપો ને.
મોકલ.
બે સાક્ષીઓ.
નવરા કરના.
કરી લીધે. એ માં ગયા.
એક નંબર.
લગેજ કર.
લગે તો ઘણી લજ્જા જ કાની, ઘણી લજ્જા જ કાની તો. હા, આપણે તો 5 મિનિટ લાગો.
વાર લાગે.
વાર લાગો. એક એક અક્ષર લીખી લાગે ની.
આ બાજુ દેખ, આ બાજુ, આ બાજુ.
નદવા. ઓકે. ધરી રાખ. ये ना हा. ये नदवा. ધર હેલા ધર. હા.
ओके.
दोन्ही दोन खिसा काहीतरी धरा आणि
मा. धर ना, धर. धर, इसा धर, जो हिलावशी नको.
ए, एक जण गुजरला दीजो, एक जण माला दीजो, केम वीडियो चालू है. देखला हा, दोन्ही बायकातले बोलो. ए, ये हा. उभा राहजो, उभा राहजो, उभा राहजो.
दोन्ही बायका.
ए, तुम्ही भावड उभा राहो ना. ए, भावड, उभा राहो, उभा राहो. नवरी हारी आहे. नवरी हारी.
उठो, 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 उठो. उभा राहो. दिसलो ना? तू ये हुन रो, इसा हुन.
मा, वडील ना लेला. कैमरा चालू है ना?
Ready?
Ready, one. Start.
फोटो ना? तने का नाम दे होता?
ते हा, मैं बात करतो. चला,
एक फोटा, एक फोटा उगाच टाकून जरा. उभा राहा, उभा राहा, एक फोटा नाही. ओके ना, लीजो.
ए छोरी, डीजे रोहित आया है, ठुमका तो लगाना पड़ेगा ना मेरी जान।
चला, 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 चला. जाओ. तू नको रडस. <laughs> हा? तो बिनीच काय रडो? नवरी रडलो पडो ना.
तू बी रड ना.
हा, इथं मागून, इथं लगन ना रडो.
Good driver.
चाल, चाल. तो नवरी नी नवरा निघी ग्यात, विदाई हुई ग्यात, आता आम्ही रडतच जाऊ. तो एमा तो ऐसा हो, ते नवरी रडो टाकते, ती नवरान फिनिश रडो. हाय, लगन नवरी लिस्टनी निघी ग्यात, डीजे बाबी ग्यात, आता आपले जेने तेने घर जाऊ काय? हा?
भुजाडवाडी अठे.
भुजाडवाडी.
हा, आमने भुजाडवाडी पोरी लाभिले. फोटो घ्या.
फोटो घ्या, व्हिडिओ घे.
हा, ही आमची भाऊसची पोरी आहे, भुजाडवाडी. हेरले.
हेरले, हेरले.
ए, इकडे हेर ना.
यम तो देवला जे सांगितलं तेच का नाही?
तेच आहे. चल गुजर भाऊ.
चला.
किसीक मजा आनी आजना व्हिडिओ मा.
मजा आनी, मजा आनी ना?
मजा आनी.
पण नाचण्यात नाही आहे, नाचण्यात वसा तुम्ही. ए, ये पक्की नाचो, ईशानी रो. हा, इसे नाचो. तेंगे, तेंगे. एकदम नाचली ना, तेंगे, तेंगे. मजा आनी. ऐसा व्हिडिओ हेला माटे.
जामनी पाणी मा.
काय कोना पाणी हो?
जामनीना पाणी मा. એટલે કે ઢૂંઢીને અને હણવત ચૂંડ.
તે વચ્ચે જ.
વચ્ચે.
મજે?
નાગિન ડાન્સ લખાવી દે જોરા.
સાયલીના પાડી લીધા. ચલા તો આજના વિડીયો અઠા આપણે એન્ડ કરું. ઈશાન વિડીયો હેલા માટે Gujjar vlog સબસ્ક્રાઇબ બનાવ. ચલા મ્યુ. હા?
બંધ રખો.
બંધ જારો. બંધ જારો. ઉગા તો તામ. હા. હા. હા.
ટેંગે પોસે. ટેંગે.
જા.
ये, चनू ये, चनू. જાડી હે ને? ચાલ. હા, ये રે, રાધા તો સાડીમાં નહીં ને.
હા, ये ગયા.
ચાલ, હા. ટેંગે ही ગયા.